પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ્ડ શાળાના બાળકો દ્વારા 71 માં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી શાળાના સ્પેશિયલ એબલ્ડ બાળકો દ્વારા દેશભક્તિના ગીતો પર ખૂબ જ સુંદર નાટ્યાત્મક પ્રદર્શન કરવામાં આવ્યું તેમજ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શાળાના બાળકો તેઓના વાલીઓ તેમજ અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા વડોદરા શહેરના આવેલા આસ્થા ફેડરેશન સંચાલિત પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ્ટ શાળાના બાળકો દ્વારા ઇઠ્યોતેર માં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં બાળકોએ દેશભક્તિના ગીતો પર નાટ્યાત્મક પ્રદર્શન કર્યું હતું સતત બીજા વર્ષે સ્પેશિયલ બાળકોએ તૈયાર કરેલા નૃત્યને પ્રસ્તુત કરવા માટે પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું હતું બાળકોએ દસ દિવસ રોજ બે થી ત્રણ કલાક મહેનત કરીને પરફોર્મન્સ તૈયાર કર્યું હતું આ સાથે જ આ વર્ષ દરમિયાન બાળકો માટે સવારે દસ થી સાંજના પાંચ કલાક સુધી તેમના સર્વાંગી વિકાસ માટે વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે આ કાર્યક્રમમાં ઉદ્ઘાટન પ્રસંગે ડીપીએસ કલારી સ્કૂલના આચાર્ય એ કે અને ક્ષત્રિય સેના પરિવારના ભારતના રાષ્ટ્રીય સચિવ મનીષ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેમ આસ્થા ફેડરેશનના પ્રમુખ રેણુકાબેન પંચાલ ઉપપ્રમુખ ફાલ્ગુનીબેન રાઠવા અને આચાર્ય કુસુમબેન પટેલે જણાવ્યું હતું

엄마 그 자리에 대야예 આજના આપના સેવન્ટી એઇટ સ્વાતંત્ર્ય દિનના દિવસે આસ્થા ફાઉન્ડેશન પરિવર્તન સ્કૂલ દ્વારા સ્પેશિયલ ચાઇલ્ડ બાળકો દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલ છે આપણે હિમાલયા પાર્ટી પ્લોટમાં અને સાથે પેરેન્ટ્સો એ પણ ખૂબ સારો સહકાર આપ્યો છે અને બધા ટીચર ગણે પણ સારો સહકાર આપ્યો છે એમની પણ ખૂબ ખૂબ મહેનત છે અને સાથે આપણે આપણા સ્પેશિયલ મહેમાન ડીપીએસ સ્કૂલના પ્રિન્સિપાલ મિસ્ટર એ કે સિન્હાએ પણ અહીંયા ઉપસ્થિત રહીને અમારા કાર્યક્રમને ખૂબ જ સારી સારી રીતે એમને આગળ વધાર્યો છે તો એ બદલ હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું દેશભક્તિ પર બાળકોએ દેશભક્તિ પર બાળકોએ ખૂબ જ સારો અને ખૂબ જ સારું પરફોર્મન્સ આપ્યું છે અને એ બદલ હું બધાનો ધન્યવાદ માનું છું અને છોકરાઓએ પણ ખૂબ સારું પરફોર્મન્સ કર્યું છે ફાલ્ગુની રાઠવા આસ્થા ફાઉન્ડેશન છેલ્લા બાર વર્ષથી સ્પેશિયલ બાળકોની સ્કૂલ ચલાવે છે આ બાળકો માટે અમે ઘણી બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ એમના વિકાસ માટે જેમ કે એ લોકોને સાંસ્કૃતિક પ્રોગ્રામ કરીએ છીએ એ લોકોને ભણવાનું કરીએ છીએ ઘણી બધી આવી પ્રવૃત્તિઓ ચાલતી હોય છે અને એ લોકોને અમે પ્રોત્સાહિત કરીએ છીએ કે આગળ એમનો ઘણો સારો વિકાસ થઈ શકે રેણુકાબેન